નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમારી સાથે હું છું ઝંખના.
અને હું છું નંદિની.
તમારા મનની વાત અને સમસ્યાની સાથે ક્રાઇમ સમાચારની વાત કરવામાં આવે તો સૌપ્રથમ હવામાનની વાત કરીએ તો ગુજરાત, રાજસ્થાન સહિત 26 રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. મણિપુર, આસામમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. દેશના મોટાભાગના વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે ત્યારે પૂર્વોત્તરના ભાગમાં સ્થિતિ વધારે ખરાબ છે. મણિપુર અને આસામમાં વરસાદને કારણે પૂરની સ્થિતિ છે અને મણિપુરમાં સ્કૂલ કોલેજ બંધ કરી દેવામાં આવ્યું છે. નાગાલેન્ડમાં કેટલાક દિવસમાં વરસાદ સંબંધિત ઘટનાઓથી 5 લોકોના મોત થઈ ચૂક્યા છે. આ વચ્ચે હવામાન વિભાગ દ્વારા ગુજરાત, રાજસ્થાન સહિતના રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, પંજાબ, ચંદીગઢ, દિલ્હી, ઉત્તરાખંડ, બિહાર, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, અરુણાચલ પ્રદેશ, મણિપુર, મેઘાલય, આસામ, નાગાલેન્ડ, ત્રિપુરા, મિઝોરમમાં અતિભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગનું આકલન કરનાર એજન્સીનું કહેવું છે કે આગામી 24 કલાક દરમિયાન ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા અને ઉત્તરાખંડમાં કેટલાક ભાગમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. પૂર્વોત્તર ભારત, પૂર્વ ગુજરાત, બિહાર, ઝારખંડ, દિલ્હી, કર્ણાટક, કોંકણ અને ગોવા, મધ્યપ્રદેશનો કેટલોક ભાગ, છત્તીસગઢ અને અંદમાન અને નિકોબાર ટાપુમાં સામાન્યથી મધ્યમ વરસાદની સાથે કેટલાક સ્થળો પર ભારે વરસાદ પડી શકે છે. જ્યારે પશ્ચિમ બંગાળના ગંગાના મેદાની વિસ્તાર, પૂર્વ રાજસ્થાન, વિદર્ભ, ઓરિસ્સા, કેરળ, હિમાચલ પ્રદેશ, સૌરાષ્ટ્ર અને kutch અને લક્ષદ્વીપમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. અને બીજી બાજુ જમ્મુ કાશ્મીર, લદ્દાખ, રાયલસીમા, મધ્ય મહારાષ્ટ્ર, મરાઠાવાડા અને તમિલનાડુમાં પણ વરસાદ પડી શકે છે. તેની સાથે આગળ સમસ્યાની વાત નંદની કરશે.
જી, આગળ વાત કરવામાં આવે તો તલોદમાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અને સ્થાનિક લોકો પરેશાન થયા છે. તલોદ નગરમાં રેલવે ઓવરબ્રિજનું કામ હાલ ટલ્લે ચડતા વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અને સ્થાનિક લોકો પરેશાન થયા છે. તલોદ માર્કેટયાર્ડ વેપારી એસોસિએશન, કરિયાણા વેપારી એસોસિએશન અને કાપડ મહાજન એસોસિએશન દ્વારા મામલતદારને લેખિતમાં આવેદનપત્ર સુપરત કરાયું છે. પશુ દવાખાનાથી ટાવર, માર્કેટયાર્ડ, મેન બજાર, હોસ્પિટલ તેમજ સ્કૂલમાં જવા માટે તલોદ માર્કેટયાર્ડ બહારથી માલ લઈ આવતા ખેડૂતોને ઘણી મુશ્કેલીથી પહોંચવું પડતું હોય છે. તલોદ નગરમાં ફાટક મુક્ત અભિયાન અંતર્ગત ચાલતા રેલવે ઓવરબ્રિજના કામમાં છેલ્લા ઘણા સમયથી ટલ્લે ચડતા સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. રેલવે ઓવરબ્રિજની બંને તરફનો સર્વિસ રોડ બનાવવામાં ન આવતા ઉખડ બખડ અને મસમોટા ભૂવા ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેના કારણે તાજેતરમાં પડેલા 3 ઇંચ જેટલા વરસાદને લીધે વરસાદી પાણીનો ભરાવો થતાં ઓવરબ્રિજની આસપાસથી પસાર થતા વાહન ચાલકો ભૂવાઓમાં પટકાતા અકસ્માતના બનાવો સામે આવી રહ્યા છે. બપોરના શહેરના ટાવર વિસ્તારમાં ભરાઈ રહેલી વરસાદી પાણીના ટ્રેક્ટરની ટોળલી પલટી ખાઈ જતા અનાજ બગડવાથી ખેડૂતને આર્થિક મોટું નુકસાન થવા પામ્યું છે. વરસાદના કારણે આવા ઠેર ઠેર ખાડા પડેલા જોવા મળે છે, જેના કારણે અનેક લોકોને પણ નુકસાન થઈ રહ્યું છે. રેલવે ઓવરબ્રિજ બંને તરફ પાકો સર્વિસ રોડ બનાવવામાં આવે તેને લઈને તલોદ માર્કેટ યાર્ડના વેપારી એસોસિએશનના પ્રમુખ અને માર્કેટ યાર્ડના વેપારી એસોસિએશનના સેક્રેટરી, તલોદ માર્કેટ યાર્ડના તમામ વેપારીઓ સાથે રજૂઆત કરવામાં આવી હતી. તે બાબતે દિલીપ પરમાર આપણી સાથે સાબરકાંઠાથી જોડાઈ ગયા છે. Hello, hello.
Hello.
જી, આપણે આ સાથે આગળ વાત કરીએ તો યાત્રાધામ ડાકોરમાં ભર ચોમાસે પાણીની સમસ્યા, પીવાનું પાણી દૂષિત થયું છે. ડાકોર નગરપાલિકા વોર્ડ નંબર 1માં ગંદુ પાણી આવવાથી દુર્ગંધ ફેલાઈ છે. છેલ્લા 3 મહિનાથી આવું જ પાણી આવે છે. રોગચાળો ફેલાશે તો તેની જવાબદાર કોણ રહેશે? હલો.
હાજી મેડમ.
જી, આપણી સાથે દિલીપ પરમાર સાબરકાંઠાથી જોડાઈ ગયા છે. સમગ્ર વિગત અને મુશ્કેલી શું હતી તે જણાવશો દર્શક મિત્રોને?
હા, પણ એટલે હું શું કહું, 15 મિનિટ પછી નાખો ને એમ કહું છું.
જી, યાત્રાધામ ડાકોરમાં ભર ચોમાસે પાણીની સમસ્યા, પીવાનું પાણી દૂષિત થયું છે. ડાકોર નગરપાલિકાના વોર્ડ નંબર 1માં ગંદુ પાણી આવવાથી દુર્ગંધ ફેલાઈ રહી છે. છેલ્લા 3 મહિનાથી આવું જ પાણી આવે છે. રોગચાળો ફેલાશે તો જવાબદાર કોણ? આવો અનેક રજૂઆત કરી હોવા છતાં પણ પરિણામ કંઈ જોવા નથી મળતું. વોર્ડ નંબર 1માં 500 ઘરની વસ્તી ધરાવતા ઘરોમાં કફોડી સ્થિતિ જોવા મળી છે. પાણી ભરાવાને કારણે દૂર જવાનો વારો આવ્યો છે. વોર્ડના રહીશોએ પોતાના ઘરનો વેરો ડાકોર નગરપાલિકા ભરવા છતાં ડાકોર નગરપાલિકા વોર્ડ નંબર 1માં સુવિધા આપવામાં આવતી નથી. જી, આ સાથે આપણે આગળ વાત કરીએ તો ભારતના 10 મોટા શહેરોમાં મોટું સંકટ બન્યું છે વાયુ પ્રદૂષણનું. દર વર્ષે 33,000ના મોત વાયુ પ્રદૂષણના લીધે થતા જોવા મળે છે અને દેશમાં વાયુ પ્રદૂષણ એ પણ એક મોટી સમસ્યા છે. પરંતુ હવે એક તાજેતરના અભ્યાસથી જાણવા મળી રહ્યું છે કે આપણા સૌનું ચિંતિત થવું સ્વાભાવિક છે. આ અભ્યાસમાં દાવો કરવામાં આવ્યો છે, દેશના 10 શહેરોમાં દર વર્ષે 33,000 લોકોના મોત વાયુ પ્રદૂષણના કારણે થતા જોવા મળે છે. ભારતમાં સ્વચ્છ હવાના ધોરણ આંતરરાષ્ટ્રીય સ્તરે સ્વચ્છ હવાના ધોરણો પહેલાંથી વધુ છે, પરંતુ ઘણા શહેરોમાં નક્કી ધોરણોથી પણ વધુ પ્રદૂષણ એક મોટી સમસ્યા બની ગઈ છે, જેના કારણે ઘણી બીમારીઓનો ભોગ પણ લોકો બની રહ્યા છે. અભ્યાસમાં જાણવા મળ્યું છે કે વર્તમાન ભારતીય વાયુ ગુણવત્તા ધોરણોથી નીચે વાયુ પ્રદૂષણના સ્તરથી પણ દેશમાં દૈનિક મૃત્યુ દરમાં વધારો થયો છે. 10 શહેરો જેવા કે ahemdabad, બેંગ્લોર, ચેન્નઈ, દિલ્હી, હૈદરાબાદ, કોલકાતા, મુંબઈ, પુણે, શિમલા અને વારાણસીમાં દર વર્ષે લગભગ 33,000 જેટલા મૃત્યુ તો વાયુ પ્રદૂષણના કારણે થાય છે. WHOના દિશાનિર્દેશોથી પણ વધુ મૃત્યુ થતા જોવા મળે છે.
જે સાથે આપણે એક આગળ વાત કરીએ તો ahemdabadમાં હાલ આ હતું વાયુ પ્રદૂષણ, પણ અત્યારે પાણીજન્ય રોગ વરસાદી ઋતુમાં ફેલાતા જોવા મળે છે. તેવામાં હાલ kutchનું mandvi કોલેરાગ્રસ્ત થયું છે. તેવી જ રીતે ahemdabadમાં કોલેરાના 51 કેસ સ્થિતિને કાબૂમાં લેવા તાકીદ કરવામાં આવી છે. હાલ ahemdabadમાં પણ કોલેરાગ્રસ્ત લોકો વધુ જોવા મળી રહ્યા છે. ahemdabadમાં પાણીજન્ય કોલેરા કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. શહેરના વિવિધ વોર્ડ વિસ્તારમાં કોલેરા 51 કેસ નોંધાતા મ્યુનિસિપલ કમિશનરે કોલેરાના કેસની સ્થિતિને કાબૂમાં લેવા મેડિકલ ઓફિસરને તાકીદ કરી છે. મ્યુનિસિપલ દ્વારા અપાતા પાણીના 148 અનફિટ જાહેર કરાયા છે. કુલ 48 વોર્ડમાંથી 21 વોર્ડમાં કોલેરાના કેસ જૂન મહિનામાં નોંધાયા હતા. જૂન મહિનામાં ઝાડા ઉલટીના 1448 કેસ નોંધાયા છે. આ સાથે ટાઇફોઇડના, કમળાના પણ કેસો નોંધાતા જોવા મળે છે. મહિનામાં મ્યુનિસિપલ દ્વારા અપાતા પાણીના સેમ્પલ પૈકી 793 સેમ્પલ ક્લોરીન રિપોર્ટ નીલ આવ્યો છે, જેમાં મલેરિયા, ડેન્ગ્યુ તથા ચિકનગુનિયાના બે બે કેસ નોંધાતા જોવા મળે છે. આ હતી કોલેરાગ્રસ્તની વાત. અને બીજી બાજુ આપણે ક્રાઇમની વાત કરીએ તો એક આઘાતજનક કિસ્સો સામે આવ્યો છે કે ભરૂચમાં પત્નીની આત્મહત્યા બાદ પતિએ પુત્રની હત્યા કરી અને પછી પોતે પતિએ જ આપઘાત કર્યો હતો. આમ ભરૂચમાં રેલવે કોલોનીમાં સામૂહિક આપઘાતની ઘટના ઘટી છે, જેમાં પત્નીની આત્મહત્યા બાદ પતિએ પુત્રની હત્યા કરી પોતે પણ આપઘાત કર્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. આ અંગે મળતી વિગતો મુજબ ભરૂચની રેલવે કોલોનીમાં રહેતા એક પરિવારમાં ગઈકાલે રાત્રે કોઈ અગમ્ય કારણોસર તકરાર થઈ હતી. આ ઘટના બાદ પરિવારમાંથી પત્નીએ આત્મહત્યા કરી લીધી હતી. એવું કહેવામાં આવી રહ્યું છે કે પોતાની પત્નીને આત્મહત્યા કર્યા બાદ તેના પતિએ રોષે ભરાઈને પોતાના પુત્રની પણ હત્યા કરી હતી અને ત્યારબાદ પોતે પણ ટ્રેન નીચે પડતું મૂકીને આત્મહત્યા કરી લીધી હતી. આમ ત્રણેય જણાએ સામૂહિક આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું છે. પોલીસે આ ત્રણેય મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આગળની તપાસ પણ હાથ ધરી છે. સામૂહિક આપઘાતની આ ઘટના સમાચાર સમગ્ર ભરૂચ શહેરમાં વાયુ વેગે ફેલાઈ ગઈ છે. પોલીસે આ ઘટના અંગે તપાસ પણ હાથ ધરી છે. જે સાથે આપણે આગળ વાત કરીએ તો માંગરોળના ઘેડ પંથકમાં વરસાદી પાણીથી લોકોને હાલાકી થઈ રહી છે. એક બાજુ વરસાદ જોઈએ છીએ, પરંતુ બીજી બાજુ તંત્ર દ્વારા એટલી જ હાલાકી ભોગવવી પડતી હોય છે. ત્યારે જુનાગઢ માંગરોળના ઘેડ પંથકના ગામોમાં લોકો હાલાકીનો ભોગ બન્યા છે અને આ વાત મીડિયા સમક્ષ રજૂ કરતા જણાવ્યું કે માંગરોળ તાલુકાના સામરડા ગામે જ્યાં ખેડૂતો તેમજ લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા હતા, લોકોને ભારે હાલાકી વેઠવી પડી છે. હજુ પણ ઘેડ પંથકના ગામો 18મી સદીમાં જીવતા હોય તેવું નરી આંખે નજરે પડે છે. ભારે પૂરના કારણે ઘેડ પંથકના અનેક રસ્તાઓનું ધોવાણ થઈ ગયું છે. લોકો જાય તો ક્યાં જાય તેવી સ્થિતિ સર્જાઈ છે.
એક બાજુ પાણી આવે છે તો બીજી બાજુ પાણીની જ સમસ્યા સર્જાય છે તેવા દ્રશ્ય જોવા મળ્યા છે. હાલ તો ખેડૂતોએ વાવણી કરેલ બિયારણનું પણ ધોવાણ થઈ ગયું છે. સરકાર માત્ર બટકું નાખીને ખેડૂતોને મનાવતી રહી છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે હાલમાં ખેડૂતોએ લાખો રૂપિયાના ખર્ચે વાવેતર પણ કરેલું છે, પણ બિયારણ ફેલ થઈ ગયું છે. ખેડૂતોએ જણાવ્યું કે રાજકીય આગેવાનોના પદાધિકારીઓ માત્ર મત માંગવા માટે જ આવે છે, પછી ખેડૂતોના કોઈ સંકટ સામે ડોક્યુ પણ કરતા નથી. આ પણ એક મોટી સમસ્યા છે. ત્યારે આ બાબતે સરકારને અને તંત્રને પણ ખેડૂત સામે જોવાની જરૂર છે. જે સાથે આગળ વાત કરીએ તો
જી, આગળ વાત કરીએ તો ગુજરાત યુનિવર્સિટીમાં યુજી કોર્સિસમાં 47,000 બેઠકો ખાલી જોવા મળી છે અને આજથી ઓફલાઈન એડમિશન શરૂ થયા છે. ચિકાસની ઓનલાઈન કોમન સેન્ટ્રલાઇઝ્ડ પ્રવેશ પ્રક્રિયા અંતર્ગત ગુજરાત યુનિવર્સિટીમાં વિવિધ યુજી કોર્સિસમાં બે રાઉન્ડના અંતે 47,000થી વધુ બેઠકો ખાલી રહી છે. બે રાઉન્ડમાં 17,810 જેટલા પ્રવેશ કન્ફર્મ થયા છે અને હવે આજથી એટલે કે 4 જુલાઈથી ત્રીજો રાઉન્ડ ઓફલાઈન પદ્ધતિથી શરૂ થનાર છે, જેમાં અગાઉ રજિસ્ટ્રેશન ન કરનારા વિદ્યાર્થીઓએ ચિકાસ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને અગાઉ રજિસ્ટર્ડ થઈ ચૂકેલા વિદ્યાર્થીઓએ જે કોલેજમાં પ્રવેશ લેવો હોય તે કોલેજની ચોઇસ ચિકાસ પોર્ટલમાં જઈને એડ કરવાની રહેશે. જ્યારે બીએસસીમાં હજારો બેઠકો ખાલી રહેતા વિદ્યાર્થીઓ સીધા જ કોલેજમાં જઈને સ્પોટ એડમિશન મેળવી શકે છે. ગુજરાત યુનિવર્સિટીમાં BA, BCom, BBA, BCA, BSc અને અન્ય ઇન્ટિગ્રેટેડ કોર્સની કુલ મળીને 65,000થી વધુ બેઠકો છે અને જેમાં પ્રથમ રાઉન્ડમાં 51,000થી વધુ વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવવામાં આવ્યો છે, જેની સામે ત્રણ ઓટોનોમસ કોલેજની બેઠકો સાથે કુલ મળીને 10,000થી વધુ બેઠકોમાં પ્રવેશ કન્ફર્મ થયો હતો. ખાલી રહેલી 55,000 જેટલી બેઠકો માટેના બીજા ઓનલાઈન રાઉન્ડમાં 36,000થી વધુ બેઠકો પર વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવાયો હતો. જી, આ સાથે આગળ નંદની વાત કરશે.
જે સાથે આપણે મોન્સૂનમાં જ આવીએ તો મોન્સૂન કામગીરીમાં વીજ નિગમની ઘોર બેદરકારી સામે આવી છે. વીજ નિગમની બેદરકારીથી વીજ કરંટ લાગતા બે ભેંસોના મોત થયા છે અને અનેક જગ્યાએ અનેક લોકોના પણ જીવ ગયા છે. vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં નીલાંબર ચેમ્બર ચાર રસ્તા પાસેથી ગલીમાં એમજીવીસીએલની પ્રી મોન્સૂન કામગીરીમાં ઘોર બેદરકારીના કારણે બે ભેંસના કરુણ મોત નીપજતા પશુપ્રેમીઓ સહિત શહેરીજનોમાં ભારે રોષની લાગણી ફેલાઈ છે. અત્યારે ઉલ્લેખનીય છે કે વરસાદની મોસમ અગાઉ એમજીવીસીએલ દ્વારા કરાતી પ્રી મોન્સૂન કામગીરીમાં વૃક્ષનું ટ્રીમિંગ સહિત લટકતા કેબલો સહિત વિવિધ ચેકિંગ કરવાનું હોય છે. ભયજનક જગ્યાઓને પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે તાત્કાલિક ધોરણે કામગીરી કરવાની હોય છે. જો કે આવી કામગીરીમાં જો આવી કામગીરી ન કરવામાં આવે તો ક્યારેક વીજ કરંટ પણ ઉતરતા મોટી જાનહાની થઈ શકે છે. આવી જ એક કરુણ ઘટના vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા નીલાંબર ચેમ્બર પાસેની ગલીમાં સર્જાઈ હતી, જ્યાં વીજ કરંટથી બે ભેંસના કરુણ મોત નીપજ્યા છે. જી, અને આ સાથે આપણે એક આગળ વાત કરીએ તો હાલમાં ચર્ચાયેલો મુદ્દો છે અને આમાં અનેક લોકો ફસાયેલા જોવા મળે છે, જે છે હાથરસના કાંડની ઘટના. હાથરસ કાંડમાં મોટી કાર્યવાહી કરવામાં પણ આવી છે. 6 આરોપીઓની ધરપકડ કરાઈ છે. ફરાર મુખ્ય આયોજક પર 1 લાખનું ઇનામ પણ આપવામાં આવ્યું છે. હાથરસમાં ભોલે બાબાના સત્સંગમાં નાસ ભાગમાં 121 લોકો મૃત્યુ થયા હતા અને હજુ આંકડો પણ વધી શકે તેમ છે. આ બાદ પોલીસ તંત્ર દોડતું થયું હતું, જેમાં પોલીસે કાર્યક્રમ આયોજકની પૂછપરછ બાદ 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં મુખ્ય આરોપીને પકડવા માટે પોલીસ દ્વારા 1 લાખના ઇનામની જાહેરાત પણ કરવામાં આવી છે. 6 આરોપીઓની ધરપકડ કરાઈ છે. હાથરસ કેસને લઈને પોલીસે પ્રેસ કોન્ફરન્સમાં જાણકારી આપી હતી અને સત્સંગમાં નાસ ભાગ બાદ અનેક લોકોના મોત થયા હતા. ઘટનાને લઈને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ પૂછપરછમાં 6 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ કરેલા આરોપી આયોજિત સમિતિના મેમ્બર પણ જોડાયેલા છે. ઉત્તર પ્રદેશના હાથરસમાં બાબા ભોલેના સત્સંગમાં મચેલી નાસભાગમાં આ ઘટના છે. ત્યારે વિપક્ષી નેતા આપણી સાથે જોડાઈ ગયા છે. જી નમસ્કાર.
બોલો.
હેલો, જી નમસ્કાર. અમારા દર્શક મિત્રોને ભરતભાઈ તમારો પરિચય કરાવી દો.
હું ભરતભાઈ વેલજીભાઈ સોલંકી, ગુજરાત કોંગ્રેસ કામદાર કર્મચારી પ્રમુખ તરીકે છું બેન.
જી નમસ્કાર, સ્વાગત છે મા ન્યૂઝમાં તમારું. આ સાથે આપણે વાત કરીએ તો હાથરસની જે ઘટના છે, શું વિગતવાર જણાવશો? શું કહેવું છે તમારું?
જે હાથરસમાં મૃત્યુ પામેલા આપણા 121 દિવ્ય દિવ્યાંગોનો આત્માને શાંતિ મળે એવી પ્રભુ પાસે પ્રાર્થના છે. અને હાથરસમાં જે બનાવ બન્યો એમના સંબંધમાં જે પણ પોલીસ અધિકારીઓ છે ખરેખર એ લોકોની જવાબદારીમાં આવે છે.
જી જી
આ લોકોને તરત કાયદા થવા જોઈએ. ખાલી નામ પૂરતો કાર્યવાહી ના થાય પણ એના અંજામ સુધી પહોંચે એવી સરકાર પાસે અમારી રજૂઆત.
જી, આપણે આ સાથે વાત કરીએ ભારતની. ભારત એક બાજુ ધર્મને માનતો દેશ છે અને બીજી બાજુ આપણે જોઈએ તો આવા આસ્થા અને શ્રદ્ધાના કારણે લોકો એકબીજાની અંધશ્રદ્ધામાં જોડાઈને આવું કાર્ય થતું હોય છે. તો આ બાબતે તમારું શું કહેવું છે?
બેન, અત્યારે ભારત દેશમાં છે ને શ્રદ્ધાનો વેપાર થઈ ગયો છે ને ખરેખર આ શ્રદ્ધાનો વેપાર છે ને એ દેશને નુકસાન થઈ રહ્યું છે.
જી
ધાર્મિક એક અલગ છે, ધર્મ એક અલગ છે, અને આ ધર્મનો ધંધા કરવા વાળા વ્યક્તિ આવા સંતો મહંતો જે સાધુ સંતો પોતાને કહે છે એ ખરેખર આવી આટલી મોટી સંખ્યાઓમાં માણસોને ના બોલાવવા જોઈએ, આટલું મોટું કાર્યક્રમ કરાય નહીં. અને આ જેને કાર્યક્રમ કરનાર વ્યક્તિઓ છે એના ઉપર ખરેખર આ પગલા થવા જોઈએ.
જી, અને આ સાથે આપણે એક વાત કરીએ ને એક મુદ્દાને લઈએ તો અત્યારે કેટલાય બાબાઓ જોવા મળે છે જે એમ કહે છે કે અમારી પાસે ચમત્કારિક એક શક્તિ છે. શું ખરેખર એ શક્તિ હોય છે કે પછી ધતિંગ જોવા મળે છે?
બેન, ચમત્કારી કોઈ પણ વસ્તુ હોય તો એ એના પૂરતી સીમિત હોવી જોઈએ, જાહેર જનતાને બતાવવાની ન હોય. અને આવી કોઈ ચમત્કારી થતું નથી. કુદરત બધીની છે અને બધેને કુદરતે બધું આપ્યું છે ને એ બધું કરી શકે છે, પણ આ જે લોકો વાતોના વડા બનાવે છે ને એ વડામાં પબ્લિક આપણી ભોળાઈ જાય છે.
અને બીજી એક આપણે એક વાત કરીએ તો આપણે અહીં કોરોના થયો હતો અને કોરોના કાળમાં પણ લોકો આવી જ રીતે બાબાના ધામમાં જતા હતા અને બાબાને માનતા હતા કે અમને મટી જશે, આ રોગ મટી જશે, તે રોગ મટી જશે. તો શું ખરેખર એને એ રોગથી મટ્યું છે કે પછી આપણે મેડિક્લેમથી મટ્યું છે? તમારું શું કહેવું?
બેન, સાયન્સ એટલી મોટી પબ્લિક આપણે પદ્ધતિ કરી છે કે ખરેખર હું પોતે ધર્મને માનવા વાળો છું, હું સાધુ જીવન જીવવા વાળો છું, પણ હું એમ કહું છું ભાઈ, દવાથી પહેલે મતે, પછી દુઆથી મતે.
હા, દુઆ અને દવા આપણે કામ લાગતી જ હોય છે અને કોઈની ધાર્મિક લાગણી ન દુભાય એ માટે પણ અહીં આપણે ધ્યાન પણ દોરવાનું હોય છે.
હા સર.
પણ અહીં વાત છે હાથરસની, તો આપણે જાણવા મળતી વિગતો અનુસાર એવું છે કે એફઆઈઆર નોંધાઈ છે, એના અંદર આ જે બાબાએ ભેગા કર્યા હતા એ બાબાનું ક્યાંય નામ પણ નથી આવ્યું, તો શું લાગે છે?
હા બેન, એમનું નામ નથી આવ્યું, નાના માણસોનું નામ આવ્યું છે. ખરેખર આવા બાબાઓ તો આપણા બેન તમે ભારત દેશમાં જોવા જાશો જલ્દી જલ્દી આવા બાબાઓ મળે છે આપણને. પણ આપણે ખરેખર પ્રજાને જાગૃત થવું જોઈએ, પ્રશાસનને પણ જાગૃત થવું જોઈએ. આવા ધતિંગ કરવા વાળા વ્યક્તિઓ પાસે કોઈ ના જાય એનું પ્રશાસનને પણ ધ્યાન રાખવું જોઈએ. આવું કાંઈ પણ આયોજન હોય ને ત્યારે હું તો કહું છું સરકારને હાજર આવી અને આ લોકોને રોકવા પડે કે ભાઈ આવા ધતિંગ વાળા તમે દેશને બરબાદના રસ્તે ના લઈ જાઓ.
જી, તમે અમારી સાથે માહિતી આપી અને તમારા વિચારો રજૂ કર્યા તે બદલ મા ન્યૂઝ વતી તમારો ખૂબ ખૂબ આભાર અને દર્શક મિત્રોનો પણ અત્રેથી ખૂબ ખૂબ આભાર. આપણે ખરેખર એ જોવાનું રહ્યું છે કે આપણે દેશમાં જે તરફ જે દિશામાં જઈ રહ્યા છીએ તેના બદલે ખરેખર ખરાઈ અને સચ્ચાઈ શું છે, સત્યના માર્ગે જવું જોઈએ. આવી ખોટી શ્રદ્ધા અને અંધશ્રદ્ધામાં આપણને પડવું ન જોઈએ, ત્યારે જ આપણે દેશમાં એક મહાસત્તા આવશે અને આપણે ધાર્મિકમાં ખરા ધર્મને આપણે જાણી શકીશું. તો દર્શક મિત્રો, આ હતી અત્યાર સુધીની વાત અને રજૂઆત. હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો. ત્યાં સુધી અમને રજા આપશો.